લિંબાયત પોલીસ સ્ટેશનના મારામારીના ગુના આરોપીઓને ગણતના દિવસોમાં જ પકડી પાડતી લિંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જી ટીવીઝન સુરજ શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં હસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારો સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી આર ઓડેદરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તો દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધ સિંઘ પ્રહલાદસિંહ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસ બાદ નિર્ધાર મારફતે વાતની હકીકત મેળવી લીંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મામાનગર સોસાયટીના ગેટ પાસે ફરિયાદી ભીખન કાલુ શેખનાઓ સાથે અગાઉ ઝઘડાની અદાવતને લઈ આરોપી શરીફ ખાન ઉર્ફે ભૂરિયા તથા બોસ હસન ઉર્ફે સગીરનાઓએ ફરીને મોઢાના ભાગે પટકો મારી તેમજ જમણા પગના જાંગના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી ભાગી ગયેલ હોય અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા નાસ્તા પડતા હોય જેઓને બાકીના આધારે બંને આરોપી શારીખ ખાન ઉર્ફે ભુરિયા બોસ યુસુફ ખાન પઠાણ ઉંમરવર્ષ તેત્રીસ રહેપ્લોટ નંબર બસો સત્તર ગરી નંબર અગિયાર રઝા ચોક મીઠાડે લિંબાયત સુરત હસન ઉર્ફે સગીર સરદાર ખાન પઠાણ ઉંમરવર્ષ એકવીસ રહેપ્લોટ નંબર બસો અઠ્ઠાવન ગરી નંબર અગિયાર રઝા ચોક મીઠીખાડે લિંબાયત સુરતને પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે